તો દિલ્હીમાં બ્લાસ્ટ થયો હતો. એક કારમાં બ્લાસ્ટને અંજામ આપવામાં આવ્યો અને આ બ્લાસ્ટ સમયનો કેટલાક વીડિયો વાયરલ થઈ રહ્યા છે. વધુ એક વીડિયો સામે આવ્યો છે, કેટલાક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. દિલ્હીમાં લાલ કિલ્લાની નજીક એક બ્લાસ્ટ થયો હતો, જ્યાં સીસીટીવી ફૂટેજમાં બ્લાસ્ટની તીવ્રતા દૃશ્યમાન થઈ છે. ત્યાં આસપાસના જે વિસ્તારો છે ત્યાં અલગ અલગ જગ્યાના સીસીટીવી ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વધુ એક સીસીટીવી સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે જેવો બ્લાસ્ટ થયો અફરાતફરી સર્જાઈ હતી. બ્લાસ્ટ થતાં જ બધું ધણધણતું દેખાયું હતું. બ્લાસ્ટ થતાં લોકોમાં નાસભાગ મચી હતી, લોકો ગભરાઈને ભાગતા દેખાયા હતા. સીસીટીવી ફૂટેજમાં સમય સાંજે 6:35નો દેખાયો છે. એનો મતલબ એમ કે આ બ્લાસ્ટ લગભગ 6:35 અથવા તો એની આસપાસ એની પહેલા પણ થયો શકે છે. અત્યારે સમય 6:52નો આપવામાં આવ્યો હતો. જો કે જો આ સીસીટીવીમાં 6:35નો સમય છે, તેનો મતલબ કે એ પહેલા અહીંયા બ્લાસ્ટ થયો હતો. ધીમે ધીમે પછી દેશમાં આ સમાચાર પ્રસર્યા હતા. તો દિલ્હીના વધુ કેટલાક સીસીટીવી સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે ઘણી બધી દુકાનો લાઇનસર છે અને ત્યાં જેવો બ્લાસ્ટનો અવાજ આવે છે લોકો આમ તેમ દોડવા લાગે છે, લોકો પોતાનો જીવ બચાવવા ત્યાંથી ભાગવા લાગે છે. બ્લાસ્ટની તીવ્રતા તમે જુઓ કે ત્યાં દૂર દૂર સુધી તેની અસર જોવા મળી હતી. લોકો દુકાનની જે તેનો કોમ્પ્લેક્સનો ભાગ છે તેને નીચે છુપાઈને ત્યાં છુપાવવા લાગ્યા હતા. કેટલાક લોકો ત્યાંથી તુરંત જ ભાગવા લાગ્યા હતા. આ ત્યાંની સ્થિતિ છે કે પહેલા સૌ કોઈ શાંત બેઠા છે, અલગ અલગ દુકાનો ત્યાં છે અને જેવો આ બ્લાસ્ટનો અવાજ આવે છે આખો વિસ્તાર ધણધણવા લાગે છે અને લોકો આમ તેમ દોડતા દેખાઈ રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ સમયનો વધુ એક આ વીડિયો સામે આવ્યો. ઘણા બધા એવા સીસીટીવી સામે આવ્યા છે, કેટલાક એવા વિડીયોઝ પણ છે કે જેમાં એક કાર પણ ત્યાં દેખાય છે. કાર ચાલક પણ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે અને હવે તેના ડીએનએની તપાસ કરીને તપાસવામાં આવશે કે આખરે વ્યક્તિ એ કોણ છે.